વિચારધારા આપી ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી મધ્ય, આખા ગુજરાતના સમાજને એક કર્યો. અને એક કર્યા પછી કેટલાક રાજકીય લોકો બેફામ બોલે અમારા માટે. દુઃખ નહીં થતું હોય, અમે માણસ છીએ. એવી કોઈ ખરાબ કામ નહીં કર્યું. ભૂખ લાગી સમાજના વિકાસની, ભૂખ લાગી ગરીબ એ સમાજના લોકોને. એવું શું કરીએ કે જેનાથી આ લોકો આગળ વધે? અને આ ભૂખમાં એ લોકોએ વાત ફક્ત પોતાની રાજનીતિની કરી. સિત્તેર સિત્તેર વર્ષ રાજનીતિ કરી. સિત્તેર વર્ષમાં સમાજનું એક એવું કામ બતાવી દે એ લોકો કે જેમણે કર્યું હોય. સમાજને ફક્ત રાજનીતિના નામે મૂર્ખ બનાવ્યો. પોતાની પાર્ટીમાં ટિકિટ મળે એ જ સમાજનો, બીજી પાર્ટીમાં મળે એ સમાજ નહીં. એટલે હું તો સમાજ, મને ટિકિટ મળી છે તો સમાજે મરી જવાનું. પણ સ્વરૂપજી ઠાકોર જેવો સામાન્ય પરિવારનો દીકરો લડે તો કે ના, આ સમાજ નહીં, સમાજ આખો તો અમારી જોડે છે, એને તો કોઈ સમાજ સ્વીકારે નહીં. આ પ્રકારની વાત ચાલતી છે ખરી? સમાજ બધાનો છે, સમાજ કોઈ એક વ્યક્તિનો નથી, ના મારો છે ના તમારો છે, તમામ લોકોનો છે. પણ ચૂંટણી હતી ને ચૂપ બેઠા હતા. એટલે બધા એવું કે લાલ લીલી પેન, અરે રાજનીતિ તમે મંજીરા વગાડવા આવ્યા છો? તમે બધા આશ્રમ ખોલીને બેઠા છો? આ બધા ધારાસભ્ય થઈને બેઠા છે, પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી રાજનીતિમાં છે. શું કર્યું તમે? તો શું કરે આ બધા પ્રચાર કરવા શું કરે? રાત દાડો પડી ગયા. તમને નવાઈ લાગે સાહેબ, રાત દિવસ આ ભાઈને હરાવવા માટે મથ્યા, રાત દિવસ દોડ્યા છે. શું નહીં દોડ્યા એમને, શું નહીં કર્યું? જે સમાજ ઉપર એક કલંક લાગ્યું હતું કે આ સમાજને થોડીક લાલચો આપીને અમે ખરીદી લઈએ, એ સમાજે ગત વર્ષોમાં પોતાની તાકાત બતાવી. અમે પણ એક થયા છીએ, અમે પણ રાજકીય સમજ કેળવતા થયા છીએ, અમને પણ મતદાન કરતા આવડે છે. એ સમાજને ફરતી જે લોકો સમાજના કારણે જીતીને આવ્યા, એ જ આપણા આગેવાનો, એ જ દીકરીઓ, એ જ બહેનો આ સમાજના પૈસાના નામે ખરીદવા નીકળી પડે અને એવું કે કે પૈસાથી ખરીદી લઈશું, પચાસ ટકા સમાજ એ અમારી જોડે રહેવાનો છે. આ પ્રકારની વાતો કરે અને પછી એમ કે છે કે અમને સમાજના સમાજના સમાજના. તો બે હજાર ઓગણીસમાં હું જયારે રાધનપુર લડવા ગયો, આ રાધનપુર લડવા ગયો ત્યારે આપણા જ આ બેન બબે મહિના મને હરાવાતા પડી ગયા હતા. મેં તો સત્તરમાં ટિકિટ તો મેં જ આપી હતી અને જાહેરમાં આપી હતી. ઇલેક્શન જાહેર થાય ત્યારે ટિકિટ જાહેર કરી હતી. અને એ જ બે વર્ષ પછી ત્યાં ઘરે ઘરે ફરી અને મને હરાવવાનો પ્રયત્ન કરતા હતા. એવા જ બીજા અમદાવાદના આગેવાનો, એક કલોલના ધારાસભ્ય હતા, અત્યારે તો ક્યાંય નથી નામો નિશાન, પણ એ અહીંયા ખોળો પાથરે ઘરે ઘરે ફરે. તો હું ઠાકોર નતો? એ વખતે સમાજ નતો?
એમની વાત આવે ત્યારે સમાજ. આ આ ઠાકોર નહીં, આ સમાજના નતા. તો ઘરે ઘરે ફરતા હતા અને પાછા જાહેરમાં કહેતા હતા, વોટ નહીં આપે. અને મેં, હું તમારો આભારી છું.